જન્મદિવસ નિમિત્તે આપનો મંગલ વર્ષ પ્રવેશ થઈ રહ્યો છે, ત્યારે આપના દ્વારા જે સ્નેહ, સૌહાર્દ અને પ્રેમ શ્રીમદ વલ્લભાચાર્ય પરંપરા અને એની સમસ્ત પીઠોને, આચાર્યોને, આચાર્ય પરિવારોને અને વૈષ્ણવ પરિવારને જે પ્રાપ્ત થયું છે તે ખરેખર આપના ઉદાર અને ભાવુક હૃદયનું પ્રતીક છે. ધર્માચરણ એ સમાજે કેવી રીતે કરવું અને સદ્ધર્માચરણ કરીને પોતાના આચાર્યોના ઉપદેશનું પાલન જીવનમાં કેવી રીતે કરવું, ગુરુજનોના માર્ગદર્શનનું પાલન કેવી રીતે કરવું, એ આપે જીવન પર્યંત પોતાના નિજ ભક્તોને અને સમસ્ત હિન્દુ ધર્મના સનાતન ધર્માવલંબીઓને આપે શીખવ્યું છે, માર્ગદિશા આપી છે.